ગાળ બની મોતનું કારણ: શાતીર આરોપીઓએ બનાવને અકસ્માતમાં ખપાવ્યો હતો. ભચાઉ નગરની ભાગોળે આવેલા બોર્ડિંગવાળા રેલવે નાળાથી એસઆરપી કેમ્પ તરફના માર્ગે ગત તારીખ ઓગણત્રીસ જાન્યુઆરીના સવારે એસઆરપીમાં એએસઆઈ તરીકે ફરજ બજાવતા ચોપન વર્ષીય વાસુદેવ જગદીશસિંહ ચુડાસમા નામના આધેડ શંકાસ્પદ રીતે મૃત હાલતમાં મળી આવ્યા હતા. જો કે પ્રથમ દ્રષ્ટિએ અકસ્માતનો કેસ લાગતા આ બનાવમાં પોલીસની ઝીણવટભરી તપાસ દરમિયાન આ કેસ હત્યાનો હોવાનું ખુલવા પામ્યું હતું, જેના આધારે વિવિધ રીતે તપાસ કરી ઘટનાને અંજામ આપનારા બે સગા ભાઈને ઝડપી લીધા છે, તો અન્ય બે આરોપી સહિત કુલ ચાર આરોપી સામે હત્યાનો ગુનો નોંધાવવામાં આવ્યો હોવાનું એસપી સાગર બાગમારે જાહેર કર્યું હતું. અકસ્માત બાદ હત્યાના ગુનામાં પરિણમેલા સનસનીખેજ બનાવમાં એસપી બાગમારે વિગતો આપતા જણાવ્યું હતું કે ગત તારીખ ઓગણત્રીસ જાન્યુઆરીના એસઆરપી કર્મીનો મૃતદેહ મળી આવતા પોલીસે અકસ્માતે મોતનો ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. જોકે આ બનાવ શંકાસ્પદ લાગતા તેને ગંભીરતાથી લઈ ભચાઉ ડીવાયએસપી સાબડા અને પીઆઈ ખાભલા દ્વારા ઊંડાણપૂર્વકની તપાસ શરૂ કરી હતી. બાદમાં પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં પણ બનાવ હત્યાનો હોવાનું ખુલતા બનાવના સમય આસપાસના સીસીટીવી ફૂટેજ, હ્યુમન સોર્સ અને ટેકનિકલ સર્વેલન્સની મદદથી અમુક વાહનની શંકા પ્રેરક ગતિવિધિ જાણતા તેના આધારે બે વ્યક્તિને પૂછપરછ માટે રાઉન્ડ અપ કરતા આ હત્યા ઉશ્કેરાટમાં આવી હતી હોવાની કેફિયત જણાવી હતી. બનાવમાં કોલિયા શરીમાં રહેતા ધીરુ રામા કોલી અને તેના ભાઈ મહેશની અટક કરી લેવામાં આવી છે, જ્યારે એક કિશોર અને મૃતકની પુત્રી દ્વારા જેના ખાતામાં પાંચ હજાર જમા કરાયા હતા તે નિલેશ કોલી સામે પણ હત્યામાં સામેલ ગીરી હેઠળ આરોપી તરીકે ગુનો નોંધાયો છે. આ મામલે તપાસનીશ અધિકારી પીઆઈ સંદીપ જી ખંભાલા સાથે વાત કરતા જણાવ્યું હતું કે આરોપી અને મૃતક મિત્રો હતા અને તેમના વચ્ચે બેઠ ઉઠના સંબંધ હતા. તેઓ નશાખોરીની લત ધરાવતા હોવાથી અવારનવાર મળતા રહેતા હતા. આ દરમિયાન બનાવની પૂર્વ રાત્રિએ મૃતક આરોપીના ઘરે બેઠા હતા ત્યારે નશામાં આવી કોઈ કારણોસર જોરશોરથી ગાળો બોલવા લાગતા આરોપી ધીરુએ ઘરની અંદર મહિલાઓ હોવાથી ગાળો બોલવાની ના કહેતા મૃતકે વધુ ગાળો બોલતા ધીરુ ઉશ્કેરાઈ ગયો હતો અને મરણ જનાર આધેડને ઢીકા પાટુનો માર મારતા એસઆરપીના કર્મી મૃત્યુ પામ્યા હતા. બનાવને છુપાવવા મૃતકની લાશને ટ્રેક્ટર ટ્રોલીમાં લઈ નજીકના બોર્ડિંગ નાળા તરફના અવાવરુ માર્ગે લઈ જઈ મૃતદેહને શિફરપૂર્વક સુવડાવી ઘરે પરત ચાલ્યા ગયા હતા અને હાલ મૃતકના મોટા ભાઈની ફરિયાદના આધારે વધુ તપાસ ચાલી રહી છે. રિપોર્ટ બાય ગની કુંભાર.
તારીખ ઓગણત્રીસ એક બે હજાર ચોવીસના રોજ ભચાઉ પોલીસ સ્ટેશન ખાતે એક એડીનો બનાવ દાખલ થયો હતો, જેમાં અઠ્યાવીસ તારીખની રાત્રિ દરમિયાન, લેટ નાઇટ દરમિયાન જે છે એક અવાવરું જગ્યા ઉપર ડેડ બોડી મળવામાં આવેલ હતી, જેના આધારે પોલીસ દ્વારા એડીનો એમાં જે દાખલ કરીને આગળની તપાસ હાથ ધરવામાં આવેલ હતી.
એ તપાસ દરમિયાન જે ભચાઉ પીઆઈ છે અને જે ડીવાયએસપી ભચાઉ છે એ આ એડીના બનાવની ગંભીરતાને લઈને અને જે રીતનું પ્રાથમિક રીતે બોડી જોતા લાગતું હતું, એટલે આમાં એક શંકાસ્પદ થોડી વસ્તુ લાગતી હતી, એટલે એના આધારે જે છે પોલીસ દ્વારા અલગ અલગ એંગલમાં એમની તપાસ ચાલતી હતી, જેમાં ત્યાં વિસ્તારના સીસીટીવીના ફૂટેજીસ, એની સાથે સાથે હ્યુમન સર્વેલન્સ પણ જે છે અને ટેકનિકલ આધારે પણ જે છે આની આખી વિગતની તપાસ ચાલતી હતી. એ જ તપાસ દરમિયાન જે છે અમુક વાહન જે છે એ શંકાસ્પદ મુવમેન્ટમાં જોવા મળતા હતા, જેના આધારે પોલીસ દ્વારા બે લોકોને જે છે પૂછપરછ કરવામાં આવેલી અને એ પૂછપરછ દરમિયાન જે છે આ જે બનાવ હતું એમાં એવી વિગત ધ્યાનમાં આવેલી કે અઠ્યાવીસ તારીખ સવારના રોજ જે છે એમાં જે મરણ જનાર છે વાસુદેવસિંહ સીતારામ જગદીશસિંહ ચુડાસમા, જે એસઆરપીમાં નોકરી કરે છે, એ સવારના સમયમાં જે એમાં આરોપી છે જેનું નામ છે ધીરુ રમાભાઈ કોળી અને મહેશ રમાભાઈ કોળી, એ ધીરુ કોળીને ત્યાં જે છે જાય છે અને ત્યાં એ લોકોની બોલાચાલી થાય છે અને એ બોલાચાલી દરમિયાન જે છે આ ધીરુ કોળી એમને ઢીકાપાટુનો માર મારે, એ દરમિયાન એમની મૃત્યુ થાય છે અને એના પછી જે છે એમની બોડી જે છે રાત્રિ દરમિયાન ટ્રેક્ટરના વાહનમાં લઈને ત્યાં જે આ જગ્યા છે ગરનાળા બાજુની વિસ્તાર છે ત્યાં એમની બોડી ફેંકી દે છે. આ રીતે આખો બનાવ જે છે એ અંજામ આપવામાં આવ્યો હતો, જેમાં ટોટલ ચાર આરોપી છે, જેમાં બે આરોપી પોલીસ દ્વારા પકડાઈ ગયા છે. એમાં ધીરુ રામાભાઈ કોળી અને મહેશ રામાભાઈ કોળી એ બે પકડાઈ ગયા છે અને બીજા બે પકડવાના બાકી છે. એમાં એક કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર છે અને એક આરોપી જે છે નિલેશ નિલેશ રાયમલ કોળી છે. એ બંને જેટલા આરોપી છે બંને પોતપોતાની રીતે ઓળખે છે અને રિશ્તેદાર છે. આ રીતનું જે છે અંજામ આખા મર્ડરના બનાવમાં આપવામાં આવેલ હતો, જેમાં ભચાઉ ડીવાયએસપી અને ભચાઉ પીઆઈની ટીમ જે છે એમાં મહેનત કરીને આમાં મર્ડરનો બનાવ જે છે ડિટેક્ટ કરેલ છે અને આરોપી પણ પકડી પાડેલ છે. એમાં જે બેલેન્સ અમાઉન્ટ જે ટ્રાન્સફર થયેલો છે એમાં જે આરોપી છે એમાંથી એમના મહેશ જે છે એમના વોલેટથી ટ્રાન્સફર થયેલો છે અને એમની પણ તપાસ અત્યારે ચાલુ છે અને બીજા પણ જેટલા વિવિધ એંગલ્સ છે એ બધા એંગલ્સમાં પોલીસ દ્વારા અત્યારે તપાસ કરવામાં આવી રહી છે.